નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી આગળ ઊંચાદ તરફ જવાના રસ્તા પાસે મેઇન હાઈવે રોડ ઉપર એક દીપડો જાહેરમાં ફરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ media-માં ભારે viral થઈ રહ્યો છે. આ ઘટનાને પગલે વિસ્તારના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈ આ દીપડાને પાંજરે પૂરી સલામત સ્થળે ખસેડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકામાં ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં જંગલી જાનવરો વસવાટ કરતા હોય છે, ત્યારે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર દીપડાઓ દેખાતા હોય, ઘણીવાર પશુઓ પર હુમલો કરી શિકાર બનાવતા હોય છે. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડીથી આગળ ઊંચાદ જવાના રસ્તા ઉપર રાત્રિ દરમિયાન એક દીપડો જાહેર રસ્તા પર ફરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ media-માં ખૂબ જ viral થઈ રહ્યો છે. આ વિસ્તાર મુખ્ય માર્ગ હોય અને રાત દિવસ વાહન ચાલકો અને ખેડૂતોની અવરજવર રહેતી હોય, ત્યારે આવા વિસ્તારમાં દીપડો ફરતો હોવાનો વિડીયો viral થતા વિસ્તારના લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે કોઈ ઘટના બને એ પહેલા ફોરેસ્ટ વિભાગ તરફથી પાંજરું મૂકીને આ દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.